હું તો જઈને તરત સુઈ જવાનો છું.
એટલે ચોથી હું જા હોય યાર, પણ આમ તમે કહેતા હતા કે નહીં આવું નહીં આવું, આ ના આવતા યાર.
શું ધૂળ આવતા રે? બે કિલોમીટર હેડાઈને લાયા છે આટલા સુધી.
એટલે તે એ તો હેદું પડે ખેમજી, હેદું પડે આપણે ખાવાનું નહીં, તમે ડાયરેક્ટ હોઈ જવાનું કહો એમ કહો.
એટલે તમારા હગાના ઘરે ઢીખડા ખા નથી. હેડો
એટલે તમે મારા હગાની વાત કરી? હા, મારા હગાની વાત કરી તમે? એટલે મારા હગાની તો વાતો ના થઈ લે. હું જાઉં તો ચોખ્ખા જીનો શીરો કરી અને મગનું શાકમાં કશું નાખે ને કે તમે તો હું આગળ, મને તો લાગે આગળ બાકી નહીં જવાની આપણા ગામમાં પાછી.
હેડો, એ તો જોવા હવે શું થાય શું નહીં.
એટલે મારા હગાની વાતો તમારા હગરથી ન કમ્પેરિઝન કરો છે, મારા હગાની વાતો ના થવું એ
હા, આટલાજી ગોમ બદલે એટલે વાયરો ને અડતો, થોડો વાયરો નાખો.
એ તો યાર ગામ બદલાય, સમય બદલાય તો ગામે બદલાતું રહે. અમારા હગે તો હોનેથી મધે નથી અને તમે તમે તો કશું ના આવે.
ઉઠો, વાતો કરી.
એ અઠલાજી, ઓય
બીવાઈ છો તમે યાર?
અલ્યા
લે ચો,
ગુંડા હો તમે નક્કી.
અલ્યા
લે ચો, આજ નવીન વાતો પડો. હેડો કી.
ના, રૂમાલ લઈ લઈને ફરો, નક્કી ગુંડા.
અલ્યા ભારો અલ્યા
છોકરો ઉપાડવા આયા, હું ફોન કરું પોલીસને.
અલ્યા તો શું ગુંડા લ્યા?
ચોરી કરવા આયા તમે છોકરાનું ઉપાડવા.
અલ્યા એ તમે પેલા દાદા છે ને, અલ્યા મન ઓળશો?
હા, હું તો એ છું પણ હા, ના ઓળખ્યો.
અલ્યા શું ના ઓળશો? અલ્યા આપણે બધા ભેળા ગચ્ચી રમતા, ટપ ટપ ગચ્ચી રમતા એલા
તાન તો તમે ધોળા હતા, હવે બહુ કાળા થઈ ગયા, નહીં દેખાતા નહીં હોય.
લે મારું શું દેખાતું કોણ નહીં તો મને ખબર છે, તમને ખબર હશે કોણ નહીં દેખાતું.
વાસ્તા એટલે હું તો ઓળશો કે ના ઓળશો?
કલર મો યાર ફેર પડ્યો.
એ હેડો, મોડું થાય, ભૂખ લાગી.
અલ્યા ચોથી મારા ભાઈબંધ છે પાક્કા. આ તો અમે દાતા લમ લમ કરે હાથે થોડી કોઈ ચાલે, કશું નહીં આવું મારું ઓન કરે છે.
રામ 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 રામ. તો
અલ્યા અમે આયા
શા કાયા પડી?
કેમ?
લે હવે
એટલે હવે તો જવું નહીં હવે.
જો જાવું હે તમે જો, માર તો ક્ષેત્રમ જાવું.
આછી સાઈડ જાનું, આમ જાનું. હેડો
ના, હું અમને જવાનું છે, હું અમને આપણે જોતા હો પેલા ચમ કે એકાંત પેલા ઊભા હોય છે કે મગનજી એકાંત હોય છે કે
હા, તમે જાતા હો, હું ક્ષેત્રમ જાઉં.
હેડો.
હા હા, તમે જો.
ચમ કે એ દે હોય ને
દીદી એ આને શું કોમ છે? અરે મારું ઓળ્યું હારું કર્યું કાઢે, નકમ હું ચોહી લાઈન ખવડાવ. પેલો ચારનો ખાવું ખાવું કરતો તો ફૂલ ખાઈ જો તો મારે તો ફોફસી ત્રણ દાડે નેટ મજૂરી કરીને સો રૂપિયા લાવું, સો રૂપિયા ત્રણ દાડા પૂરું કરવું પડે. એક ટાઈમ ખા ખાવાનું ને એક ટાઈમ ના ખાવાનું. નથી ડોજી, તારા વિના ગમતું નથી. એ ડોજી, તું પાછી આવી જા પિયરથી, તારા વિના ગમતું નથી.
કે ગમતું નથી એ મારા મગનજી મને મને ગમતું નથી. એ મગનજી આવે તમારી એ તમારા વગર.
એક થી એક કલાકાર ભર્યા ગોમો. એ અટલાજી, હેડો, ખાન ઠકરું બાળું હોય ઘરે ખાવાનું.
હા એટલે મગનજી મને ઓળખે ના ઓળખ્યો?
કોણ તમે ભાઈ? પૈસા જોઈ
જો પૈસા નહીં જોતા. એટલે મન ના ઓળખ્યો?
તમે કોણ?
એટલે મો મો
તમે કોણ? હું
એટલે હું અખીલો.
એ હેડો, તમને કોઈ કૂતરા ભાઈ નહીં ઓળખતું, હેડો જો.
એટલે ચમ મગનજી મન ના ઓળખ્યો યાર?
આવું હે.
એ તો એ તો ખેંચ્યું છે, મન ના ઓળખ્યો તમે?
તમે કોણ? તમે કોણ?
એટલે એટલે મન ના ઓળખ્યો હોય હું નેસો લો.
હા, એની હશે.
એટલે હું અખીલો.
અખિલોજી, અખિલોજી હો તમે?
ઓય એટલે હું શું?
એટલે તમે આટલા વર્ષથી ગોમો આયા?
એટલે હું તો મહેમાન કહેવાય તો આવું કે હું પહેલા નાનો હતો તને લેતો હોય કન, અને તમે તો એવેલા ને એવેલા લેવો. ખરેખર હું તો આવું અમને આવો.
લા ગારો છો એ કંટો.
એટલે
અત્યારે રાતના કેમ નવરા પડી ગયા હો મહેમાન તમે?
આ તમારા ઘર રોટલા હેડો ખા.
હા હેલો, હા જાવું નહીં ઘરે આપણે.
ચિયો અમાર ઘર? અમાર ઘર તો આવ્યું છે.
ચમ તમારે ઘર જોજો.
અમાર ઘર કોક બોનું કાઢવું પડશે, રોટલા નહીં.
અચ્છા હા
અમાર ઘર, અમાર ઘર તો વેચી મારી હવે તાણી મુએ
હા કને. એટલે તમે તો લ્યા તમે આ તો ખાસું બધું હતું, તમે વેચી માર્યું.
અમારી મરજી, અમે વેખાય ખરા.
હમ
એટલે ધોતી નવું પહેરીને ફરી.
એ તો ઘર વેચી માર્યું એટલે પૈસા ના આવી છે.
બાગી ના. હેલો ખેમજી, હેલો નહીં બોલાજો.
અરે તો તમે ચો ચો ફરવા લઈને આવો.
જય દો લ્યા.
અમે જ હવે કશું અમારું રહ્યું નહીં હવે.
એટલે આ મારું શું ઓયને તો મારા ગીતનું એસું તેસું કરી નાખ્યું. હવે કરું હું મસ્ત ગીત ગાતો હતો ને, ગીત બગાડ્યું આખું મારા ઓળશાને. એક તો અત્યારે અત્યારમાં ચો નવરા પડી જાય છે આ મહેમાને વળી.
એટલે કાકા,
છે
એટલે ભૂખ લાગી છે, કોક ખારો હતો કી.
શું કરવા ઝઘડો કરે તારી કાચી અંગાત?
એક તો હાવણી સોળી છે અને જતી
એ તારું ઉપરાંત તો અમે લીધું તે રીસે બાળી જી છે. હવે
તો ઉપરાય તો લે કે કાકો થો છો.
વાત કરી છે.
એટલે
અલ્યા કાકો ભત્રીજો. અલ્યા લઘુજી
હા હા,
આવો આવો મહેમાન, આવો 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 આવો.
આયા આયા. આ ભત્રીજો છે ખરેખર મોટો થઈ ગયો છે.
મોટા તો તાન મોટા તો ના હતા કાકા, આપણે નેના નેના ના
ઓળખાણ નહીં પાડી હોવાની.
હા આ તો અમારા ગામના ખેમજી, અમારા કુટુંબમાં.
હા, એ મોજો કાઢ, મોજો કાઢ, મોજો કાઢ,
હવે પેલા ભજન આયા હતા ને એ બધા બે જણા આયા હતા ઈ રહ્યા.
ઓવે
મોજો કાઢ, જલ્દી. બેહો બેહો, પાણી લાવ.
અલ્યા મન ઓળખે નહીં ઓળખો બાહુ?
તું મોજો કાઢ, હું પાણી લાવું.
અલ્યા એમ તો મારી મત અમારા હગા પાહુ મારા મતા.
મોસમ આપણે
આ કો ખારો લાગે.
હે હા હાલા હતા. અલ્યા પેલા શું કહેવાય આ પેલા મન ઓળખો કે ના ઓળખો?
હા, મોજો લાગી લે બીજું.
બીજો મોસો તો કાકા નહીં.
એટલે તમને તો ઓળખતા જ હશી ને હવે.
કેમ કેમ મારો ભત્રીજો આમ કરે હે? આબલું પડા હશે તમારી તો.
પૂછો, આ પૂછો ચો હું ના, એ તો કશું નહીં.
કેમ પૂછો? કેમ દાદા ફોન કરી આબલું ના કરતા થાય. એટલે લઘુજી, મને ઓમ ઓળખ્યા જ છે ને બાહુ.
ઓ ઓ આઠીલાજી, તમે ઓળખું એમ તો.
હા બાહુ, એટલે થોડો કે હરખ નહીં લે તમે.
અરે તો બહુ છે.
હા
ઉભા રહો. એટલે તું શું તારા કાકાને આબરૂ ખોલવા બેઠો હોય?
કાકા, પણ ભૂખ લાગી છે, શું કરું કેજો?
સોનું માનું ઉભું ને પડતા કરે દુઆ તો હોય.
તો કોક ખાવા મગાવ, મને તો ભૂખ લાગી છે.
તું તો મગાવ, તું બેસ હાલ. એટલે હું શું કહું,
હા, હવે તમને બીજું તો શું કશું કર
કેમ અતાર ના તે ચમ અતાર?
કેમ એટલે હું હતા એટલે મહેમાન અગત્ય આવ્યા છે.
કેમ આટલા વાગે?
એટલે પણ એમ નહીં કહેતો.
હા,
આ શિવપુર બીપુર ગયા હતા શું કોકને ફૂલ ભદ્રાવા?
અલ્યા હવે અલ્યા પધરાવાના નથી જો, પધરાવાના. અલ્યા પાટણ આયા હતા પદમનાથ ને મેળામાં.
કેમ પાટણ વાયકન તો આપણે કયો વાયકન નદી છે તો તમે ફૂલ ભદ્રાવો? પાટણમાં નદી નહીં.
અલ્યા પણ એવું હાથું ના હોય લ્યા ભત્રીજા કી કે ફૂલ બધા જતા
અલે પણ ભત્રીજાની વાત તો તમે આવી જો યાર, તો મજાક મોણા, તમને નહીં ખબર?
વધારે મજાક ના હાલ્યો લઘુજી. હું તો બાહો ગમે એમ દબાઈ નાખું છું બાહો.
પણ એમ નહીં કહેતો, તમારી વાત થાય.
હા બાહો, હાલે નહીં સોચો
તમે તો આપણી જવાની તમે ડોન હતા.
જોઈશે ને છે ને હું તો
અરે અરે પેલા એ ને પેલા વાઘ વાઘ હીરા કી હીરા ને
ઓ ઓ એ જ છે.
ઓહો
બસમાં ડોસી ઉડરાય હતા હીરા તમે કહેતા હતા.
અલ્યા
હા હા રે
અલ્યા મુને મુને તો અલ્યા શું કમાઈ.
તો બીજા આઠી લઈ ગયા ગયા બીજા આઠી લઈ ગયા
હા, તો એક જ છે લે ગામમાં.
અલ્યા એ તો
અરે પણ હું શું કહું, કોક તો મહેમાન દાડે આ તમે રાતે આયા, પાછું ફોન ના કર્યો અમને.
હા,
પણ કીધું જ ખરી કે ફૂલ ભદ્રા આવી જતા.
અલ્યા ફૂલ બદલાવા નથી ગયા ચાલ ના વાત.
તો
પદમનાથ મેળામાં ફરવા આવ્યા હતા, ખેમજી કે મારે ફરવું છે એટલે મોડું થઈ ગયું.
એમણે ફરવા કોણ આવે? આપણે કાકા ફૂલ ભદ્રા વગર કોઈ ફરવા જા
અલ્યા મેળામાં લ્યા ફૂલ બદલાવા ના હોય લ્યા, એ શિવપુરના મેળામાં હોય તો ફૂલ બદલાવા નતા આયેલા ભત્રીજા.
તો એમ કહો કીધા
કહું છું કે પત્ની ફૂલ બદલાવા નથી આ નથી આ પદમનાથ નો મેળો આપણે પાટણ નથી ભરાતો.
તો તમે કોઈ મેળામાં ફરવા જતો ઓય તો પણ રાત હવે સાવ થાય.
અલ્યા એટલે અત્યારમાં જઈને આયા કે તો શું અત્યારે લેવડા પડ્યા છે?
રેવડી લાઈ
બે રૂપિયા કીધા મતા નહીં લેવડા ખાવા છે.
હવે ખાવાનું કરો.
પણ હું શું કહું, પણ રોટલા તો ખાઈ ના ખાઈ ના કે ખાવાના હે?
અલ્યા હા, હવે ખાતા છે કોઈ ખાવા તો છે નહીં રોટલા.
હા,
પણ રોટલા તો કરાવવા પડશે ને કાકા આપણે.
હવે
રોટલા તો કરવા પડી યાર. સારું સારું, તમારે રોટલા ના ખાવા તો ના કરો પછી એમ.
રોટલા તો કરાવી દેવડા પડે કાકા.
આ રોટલા તો હવે
ખાવ.
ના
ઉભા રહો એક મિનિટ હો. વાટમાં પડ્યા રોટલા તો તું ખવડાવ્યો હોય. આપણે ખાધા વગર બેઠા નહીં.
લા કાકા, હું તો ભૂલી ગયો તો હું જ પૂછ્યો હું તો તો આપણે શું ખાવા?
બે સોનું માનું સોનું માનું બે જતું હાલ.
હું એમ કહું આપણે પેલા કેમ્પે મંચુરિયન મળે એ તો મગાવ.
બેસ બેસ.
એટલે તમારા રોટલા ના ખાય તો ના કરો પછી એમ.
અમે અમારે કાચી રીસેબાળી.
ભલા મોરી રામા, ભલા મોરી રામા. તો કે જમાઈ આપણે વિડીયો આવડે છે.
ગીત તો હાલો છે, પણ તમે હાલ શું કહેતા કાચી નો હાલ શું કહેતો હતો?
ઈ તો ઈ તો જીભ લાગશી જી.
કાચી પિયરજી એક દાડા માટે એનો એનો અમારા હાથમાં ને થોડુંક તબિયત ખરાબ છે એટલે.
આ તો આ તો એમ કહે કે જતી રહી.
અરે તમારે તો એવું ના કહેવાય મહેમાન.
હા, જતા રે જતા રે.
હા, જતા નહીં.
ના ના, એવું નહીં.
એટલે ભગવાનને પ્યારા નહીં
એવું નહીં, એવું નહીં.
રીસેબાળી છે. હા,
સારું છે.
કેમ?
એટલે આ તો જીભ લગા તમને નહીં ખબર?
રીસેબાળી નહીં ગયા શું કોઈ રાજી પી જાય.
હા,
કોઈને મિલા મારા કાકે.
હા તો હાલ. હા, તમે હાલ રોટલાનું કોક કહેતા હતા.
તમારા રોટલા ના ખાતા બી ના કરાય એમ. પછી તમે તો તમે કોમી ખાઈ.
રોટલા અમને જ નહીં ખવડાયા, તમને શું ખવડાવવા?
એટલે રોટલા ખવડાવ કરો કે
જો ફસાયા સી મારો બોલશો પહેલા કે રોટલા કરો ને હવે રોટલા નહીં કરવાના ના પાડે.
આ બધું તમારા લીધે છે.
રોટલા તો અમને નહીં ખવડાયા નહીં તમને.
એટલે શું રોટલા નહીં ખવડાયા? શાની વાત છે?
એ અમે તો ખાઈ બેઠા તાની.
તો
કાકા બાપડાને કોક ખવડાવવું જ પડે તાન.
અત્યારે તો તમને કહે કે તમને રોટલા નહીં ખવડાવ.
પેલા રોટલા આપણે પેલા રહ્યા ને, આપણે પેલા ટાઢા રોટલા આપણે નાખવાના રહ્યા ને.
એ દાદા ખાટ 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 એ હાલો લે ફેમજી.
અરે તો જો લે, અરે આ તો મજા કર, તમને નહીં ખબર?
એટલે તો કે એમ કીધું.
અરે આ ઓછું મજા કર યાર, ખબર નહીં પડતી તાર? એવું નહીં.
હા,
પણ ઓમ
હવે શરમમાં અઠીલેજી નહીં બોલતા એટલે સુખી રોટલાનું કરો.
આ રોટલાનું કરવાનું. આ
શું કહો કાકા?
આ ભત્રીજા.
હા.
હું શું કહું?
હા.
હું રોટલા આપણે ખવડાવવાના નહીં.
હા.
અને ડોશીજી રીસે બની પિયર.
એ તો જે છે ને તાન.
આપણે મરચું મરચું રોટલો ખાઈને દાડા કાઢશે, પણ વાન તો મરચું રોટલો ના ખવડાવે ને.
તો કાકા શું કરશે આપણા પાસે?
હું શું કહું?
હા.
તું આન વાતે વાળ અને હું આપણે થોડું હું થોડું માગતા હોઉં.
શું કહો કાકા? ભીખમાં
શું બોલ્યો?
હા, ભીખ માગતા. કાકા શું કહેવાય? માગતા હો. હા, ખાવા માગતા હો.
અળવે બોલ.
ખાવા માગતા હો.
અને તારા માપમાં બોલવાનું રાખવાનું હવે પાછું.
ભૂલ થઈ ગઈ કાકા, જીભ લપસી જાય.
સ્વાડી દે કોણના પટ્ટાને.
એક તો પૂછ્યો મને રાખ્યો કાજી.
બે વાતો વાતે વાળવાનું બધા.
વાતે શું વાળું પણ ભાઈ તમે હું અહીં હટાવું.
ના, આમ હારી હારી વાતો કર. કે કે એમ કે છે કે આમાં તો બ્યાહો બહુ હીન પગાર કેટલો બધો આવે હે ને.
પણ આ તો ડોસિયા વગરના લાવી હોય કારણ મને લાગે આપણે ચોરી કરીને પૂરું કરવા.
આપણને વાતો.
હારું, પણ તમે નહીં કીધું કે હાસુ બોલવાની જિંદગીમાં.
હા હા, હાલ હાલ એવું બોલજે પછી હાસુ બોલજે.
હા હા, હું શું કહું, આપણે કાચીને આપણે થોડું ખાવા લેતા આવજો ભાવ, નકર આપણે શું ખાવા જો કણ ભીખ માગવા જાવ.
હા, હારું હેડ, હું વધારે લાવ્યો.
હું આવું પેલી સા લાવવાની છે, રોટલા તો અહીં અંદર છે, આ બધું કરેલું પડ્યું પણ સા નહીં, સા લેતા આવું.
એવો ના જાઓ જાઓ જાઓ.
આ જલ્દી આવજો મહેમાન.
અચ્છા, ચી લાવું? અમૂલ લાવું કે આમ
અમૂલ અમૂલ બાવી વાળી
પીવો? અમૂલ પીવી તમારા?
મસ્ત લાવજો બાહો.
એટલે અખિલાજી ઘરની સા મગાઈ સારું તું.
ના લે, અમૂલ હારી લે લે ઘરની તો
પણ ઘરની ચા અમે વગર નહીં રાખતા, બધા દૂધ ભરાઈ જ દી અમુક
ચમ ગામમાં સાહેબ નહીં મળતી શું?
નહીં મળતી એટલે તો વાત છે.
તો શું લેવા ગયા
આ કેરીને રસ લેવા લઈને આવશે મને એવું લાગે.
શિયાળા કેરી? અરે સારું છે,
ઓય
તમારા મહેમાન મોટા હે,
પણ તમારે ના ખવાય પાછું, શરદી થઈ જાય.
એટલે અમે તો સારું ભાવે, મેસો મેસો લાગે પાહો.
હવે એમ ભજન રાખશે તારા અરે દારૂ પીને ફૂલ થઈ ગયા તા ઈરા જ છે ને.
ના એ તો યાર મેલું છે અમારે હું જેવા જ લાગે છે.
દારૂ નહીં પીતો.
તો એમ ભાઈ ના યાર
એ ભાઈ થાય અમારે ભાઈ થાય, પણ અમારે કુટુંબમાં થોડા અલગ થાય એવું છે.
એવું
ઓવે અને એમાં શું છું તું ખબર છે? આ મેલ્યો નહીં.
તારા મોઢું ફેરવીને આપણા ભજનમાં બે ટોળા પડે તો અમારે બીજી ટોળીમાં હતા ને.
હા એ તો અમારા ગામનું તારે ના ઉગાવાય યાર. અમારે બે ગામમાં બે ટુકડીઓ છે ભજન વાળા.
તમારા ગામમાં જ એવું છે તાર.
હા
અમારા ગામમાં જ એવું નહીં, અમારા ગામમાં જ બધા ભગતો બાપડા એ ભેગા થઈને ભજન કરતા.
હા, એટલે અમારે તો મેલા ભગત છે એવું, એટલે હારા ભગત છે બાપલા.
એ તમારા ગામમાં કલાકાર વધારે હો.
હા કલાકાર ખરેખર
કલાકાર તો સીન આપણે કેટલા અમારે પેલા આ શું કહેવાય મગનજી ની બધા કલાકાર જ છે.
આ ભગત નહીં લાગતા કોઈ મન તો.
અજાય.
વિડીયો ઉતારી તો ઇન્સ્ટાગ્રામ, આ ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં વિડીયો ઉતારી છે તાણી.
હે અને એટલે કાંઈ હા
મહિને કેટલા કમાય ખબર હે? દસ હજાર રૂપિયા કમાય મહિને.
એટલે તમે પણ એને તો હકીને જવાબ નતો આવ્યો મને તો.
ચમ?
શી ખબર મારા વૈશે ને કઈ ચમ આયા ચમ શું કર્યું પહેલા એ તોય પણ મારા વૈશે કે ઓળખવા તૈયાર નથી બે મારા વૈશે. અને ભત્રીજા અમે તાર કાકો ને બધા જ્યાં હતા ને એટલે અમે તો વાયકન હું તો આવું ને શું વાયકન આવું ને તો અમે તો તારા મો ઝઘડો લેવા જતા.
હા,
ઓ કોક ઓલા આવડા ને આવડા પાહું
અમારે તારામાં વળી ઝઘડો ઉગતા
આ હાલ જઈને ગોજે પાહુ.
હાલ તો ના જાતો લે ને કે મરે પડો મળશે તો કોઈ ઉઠાવજો વાયકનથી.
હા તો આ એક તો કાચી રીશે બની ગઈ છે ને અમારે ના પૂછે.
એ છોકરા, તું પેલી વાત શું કરતો કરી?
હા કોઈ કીધું ના
તમે કાકા ના કહેતા હો તમે મન મારશી ના પાવ.
એ તાર કાકો તો
તમારા કાકો થઈ ના કા
કાકો થઈ કે તને હગા એટલે કઉ છું ભત્રીજા આલો પાછો ને હું આ ઘર છોડ્યો.
કાકો ભત્રીજો કહેવાય મેઠો કોમો
હા એટલે આલો મોટો છે ને એટલે હું પછી મારા ગામમાં રહેવા માંડ્યો ખબર.
તો હવે હું ગામમાં રહેવું સારું કહેવાય.
હા સાચી વાત છે.
એ તો કાચી ને એ તો મારે કા હાવણી મને છોડી હતી કે મારે કાચી તે મારા કાકો મારે ઉપડાવી લીધું એને થાપ છોડી મારે કાચી, તે મારે કાચી ઘર વાસીને જતી રહી.
હે
સારું કર્યું.
એટલે ઘર બંધ છે એટલા બધા
શું સારું કર્યું?
એ તો પેલું પાછા આવતા રહે તો બધા જાય એટલે.
એમ નહીં.
આ તમે કહેતા ના પાવ ને કે કાકો મારે કાકો મને મારસી પાવ.
બીજું શું શું કીધું તું? ગાલે બોલે છે તાર કાચી તો બહુ ગાલે બોલે છે.
તો કોઈ ધોકો નથી છોડાતો,
લોકોને થયો છે થયો છે હા થયો છે મને ખબર છે.
મને છોડ્યો તો ધોકો.
હા મને ખબર હોય તો છૂટા છૂટા નવા નવા પહેર્યા ને તાર કાકા
હું હવે એ તો અમે હાલ કર્યું, ઉડી હેડ્યા, અમે ઉડી હેડ્યા ના કા તો અમે ઘરમાં પૂરીને મારો.
અલ્યા એ તો તાર કાચી તો કઉ છું પે નવા નવા પહેર્યા ને તો એ ડબ્બલ તાર કાકાને તો ઉજલાવતા.
તમે ના પાડો ને કે નહીં પડ્યું એને હંગાત.
એટલે અમને તો ખબર તાર તો એવું નતું અમારા વખતે ધોવાનું, આ તો તમારા વખતે ધોવાનું બોવાનું છે.
પેલા આવી લગભગ મારા કાકો જ છે ને હિરાજથી.
અમારે એ તો આવશે, અમારે જે દોતા અડધો પાચો છે ને ખબર.
આમ કરો લે, ખોલો જ લે, એ ખોલો જ લે.
અલ્યા નહીં ખોલવું, આટલે અડધી રાતે કોણ ખોલે? તમાર માગવા આવી ગયા છી.
પણ મારી ઇજ્જત જાય છે એટલે હું માગવા આવ્યો યાર, ઇજ્જત પર વાત આવી છે.
ઇજ્જત જાય તો અમે શું કરે? અમાર ઘરે તરત માગવા આવી જોઈએ.
તમે અમાર ભાઈ નહીં એમ?
ના, અમાર ભાઈ ચો હો તમે?
ઓ તારી, આ હાજુ છો, જ્યારે સમય આવે ત્યારે જ બધાનો રંગ જોવા મળે છે.
તમે તો ચોર નહીં.
પણ મગનજી, હું તમને એક વાત કહું?
હા, હું
તમે છો અંદર, તો બહાર તાળું તમે લગાવીએ.
હા,
હવે તમારે બહાર નીકળો, તમે ચઈ ના નીકળો?
એ તો અમાર ગામડાવાળાની સિસ્ટમ, ટેકનોલોજી.
તમે શું શહેરના?
હા.
એટલે તમે બહાર ચઈ ના નીકળો પણ એમ કહું હું.
એ તો હું હું ફોન કરું ને એટલે એક જણો આવી જાય, એટલે તાળું ખોલી અમે જતો રહે. દાડાના વીસ રૂપિયા આલુ ખાલી.
એવું છે એમ?
હા.
તો તમે બહાર કેમ તાળું મારો?
એ તો બધા પૈસા લેવા વાળા નહીં આવતા એટલા માટે.
ઓહ ભિખારી, એટલે ગરીબો બે રૂપિયા એને હાલી કે તો હારો.
ભિખારી તમે હો.
જબર વાપરા મારો છું. હવે ચો જાવું માગવા? આ તપેલી લઈને નીકળ્યા છે. પહેલી વખત આવી આબરૂ જાય હે માતાની સોગન. ઓમ જા.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.